રામ રામ દાયરાને, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા? બધા મજામાં જ હશો ને? ઓલરેડી આપણે પણ મજામાં જ છીએ. હવે વાવેતરની સિઝન પૂરી થઈ ગઈ અને આપણે જવાનું છે આજ માંડવીના થ્રેસરમાં. તો હાલો, આજના વ્લોગમાં આપણે બતાવીએ કઈ રીતનો પ્રોગ્રામ છે.
તો ગાઈઝ, આપણે જેઠા મામાને પૂછ્યા હતા, જો હા, માંડવી કાઢવામાં ઓલરેડી થ્રેસર ચાલુ કરી દીધું કમ્પ્લીટ. હા, કઈ ઉપાધિ નથી આપણે. હળેરાટી બોલતી જાય છે. સ્ટાર્ટિંગ કર્યું છે હજી તો. માણસો સહિત હો ભાઈ. ચીકા ચીકી આપણે હજી સિઝન ચાલુ જ છે. આજે 20 તારીખે, 20/12/2024ના રોજ આ થ્રેસર હાલે છે. જો, આ છેલ્લું ફારું હોય એવું લાગે છે. ઓલરેડી ગાઈસ, આપણે માણસો ભેગા જ રાખ્યા છે હો, પણ ધૂળ લેવામાં આપણે હે ને ઘર ધણીને જ વરગાડે. કા મામા, તગારા લેવામાં આવતા લેવામાં આવી ગયા હે. હા. માંડવી અટાણે બહુ હારા મારી આવે, એ કઈ ઉપાધિ નથી દેખાવામાં. તો ગાઈસ, આઈસર પણ ભેગું જ છે ઓલરેડી. હા, સીપીઓ અને બે થ્રેસર. હા, અને આજે આઈસરમાં આપણે ડબલ રોલ કરવાના છે ભાઈ. થ્રેસરમાં આપણે હાલવાનું છે અને આઈસરમાં સીપીયામાં પણ આપણે રહેવાનું છે. જો, બે ટ્રેક્ટર ને એક ડ્રાઈવર હો ભાઈ. હાલો, મંડી ચીકા ચીકી બોલાવવા. જેઠા મામાનું બધું કમ્પ્લીટ નીકળી ગયું ઓલરેડી. હાવ કમ્પ્લીટ હો, જોવો, સાફ થઈ ગયું બધું. હા, કાંદું બાંધું બધું કમ્પ્લીટ. અને કેમ મજા આવી ને મામા? કેવું કામ થયું?
ઓહો, ઘટે નહીં કાંઈ.
કઈ ઘટે નહીં ને? રેડી થયું ને કામ બધું? હા, તો વાંધો નહીં.
20 20 થાય.
20 20 થાય. 30 30 મણ દેવી હતી, પણ 20 20 જ થાય. ના કરતો ઉતારો આવ્યો બહુ. હા, અને હા, દિલીપભાઈ જો, હા, આમ જો, આ દિલીપભાઈ નું કામ કેવું લાગ્યું તમને?
આની મહેનત બહુ છે.
આની મહેનત છે ને, કામના બહુ છે નહીં? તો ગાઈસ, તારીખ 21/12/2024 ના રોજ જીરાનું વાવેતર કરવા આવ્યા છે આપણે જીતુભાઈ ને રમેશભાઈ ત્યાં. જો, હા, રમેશભાઈ જોજો ઓરું. હા, રમેશભાઈ જીરાની ઠેલી છોડે છે, જીરાનું વાવેતર કરવાનું છે. અને આ બાજુ જીતુભાઈ જોવે છે કે શેણા હવે કેદી વાઢવાની તૈયારી કરી. જો, શેણા પાકી ગયા છે. હા, હવે આમાં કરવું હું, એક બાજુ શિયાળુ પિત્ત પાકી ગયું છે ને બીજી બાજુ શિયાળુ પિત્તનું વાવેતર હાલે છે. હા, થોડા ઘણા ચણા નથી હો પાછા. જો, આ બધામાં પાક પડી ગયો છે ચણાનો, હમણાં દાંતેણું મૂકવાનું જ થાય. હા, તા તો હમણાં લગભગ ચણા કાઢવાનું ચાલુ થઈ જાય જીરા પેલા તો.
તો ગાઈસ જો રાબડિયાનું જીરું છે અને રમેશભાઈ પટ પટ મારીને કમ્પ્લીટ છે. આ ચણા બનાવ્યા એની વેરી જીરું બનાવવાનું છે ભાઈ. પટ પટ મારીને કમ્પ્લીટ કરી દીધું ઓલરેડી કમ્પ્લીટ. હા, તો ગાઈસ જો આ રીતે જીરાનું વાવેતર થતું હતું ઓલરેડી કમ્પ્લીટ. હા, એમાં કઈ ઘટે જ નહીં. આ એક ખેતર વવાઈ જાય પછી ઓલી બાજુ બીજું ખેતર છે એ વાવવાનું છે. જીરું હમતું છે એમ તો. હા, આ એટલું ખેતર તો હવે થોડુંક જ બાકી રહ્યું છે જો. હા, અને આગળ બીજું ખેતરમાં જવાનું છે એ પણ તમને આગળ બતાવીએ વિડીયો જોવા. આ એટલું ઓલરેડી કમ્પ્લીટ વવાઈ.
તો ગાઈસ હાલો આપણા ફોલોવર ને સબસ્ક્રાઈબર જોવા આવી ગયા બધા હો. જોવા હાટું થઈને. ઓલી ખેરે જીરું વાવ્યું હતું તે દી આવી ગયા હતા, પાછા આવી જાય આવી ગયા કા. આ કામના તો જોવો જીરાની ઠેલિયું છોડે, છૂટી જાય આજની તારીખમાં. હા, નહીં છૂટે જો ના છૂટી તો હાલો આ બીજા પડામાં આવી ગયા. હવે આ ખેતરમાં વાવી દેવાનું છે જીરું. તો ગાય હાથ આ રીતે જે વાવેતર થતું હતું છાટણીથી. હા, બીજા ખેતરમાં. અને રમેશભાઈ ઓલરેડી ઊભી ગયા છે એક બાજુ, એ પાણીનો પ્રશ્ન ના રહે આપણે એક બાજુ ઊભે ને તો. હા, નકર શું છે અમારે આ બાજુ થોડા ઢારવા બહુ ગયા ને એટલે પાણી એક વાગ્યાનો પ્રશ્ન બહુ રહ્યો. જો આ રીતે વાવેતર થાય હાથ દાતાનું. જો કમ્પ્લીટ કેમ થાય હાલે. તો ગાઈસ જો આ રીતે બીજા ખેતરમાં વાવેતર થતું હતું જીરાનું. હા, ઓલરેડી એ તો લાટ જાય અપા હવે રાટી બોલતી જાય. હા, હવે આ બીજા ખેતરમાં જાજુ હવે બાકી નથી રહ્યું, થોડુંક જ બાકી છે ઓલરેડી કમ્પ્લીટ. હા, અને સામે જે જીરું દેખાય એ આગળ બતાવીએ, આપણું જ વાવેતર છે. તો ગાઈસ જો હજી આ વાવેતર છે જીરાનું, એ પણ આપણે જ કરેલું છે. ટૂંકમાં ટ્રેક્ટર આપણું હતું ને વાવેતરમાં ભરતભાઈ હતા. આપણે જે દિવસે ભંડારીયા ગયા હતા તે દિવસનું વાવેતર છે આ જીરાનું. આપણે દર્શીલભાઈ ઘરે અને મિતુલભાઈને ત્યાં આપણે બધા ભટકાતા. જો હા, કેમ છે વાવેતર? એક નંબર.